સુરતમાં મેટ્રો પ્રોજેક્ટના બ્રિજનો સ્પાન તૂટી ગયો છે અને સુરતના સિરોલી વિસ્તારના મેટ્રોના ચાલતા કામમાં સ્પાન નમી જવાની ઘટના બની છે અને મેટ્રો બ્રિજનો સ્પાન તૂટતા રોડ બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે લોકોને ભારે હાલાકી સર્જાઈ છે અને સ્પાન તૂટતા તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી છે. મેટ્રો બ્રિજનો સ્પાન અચાનક નમી ગયું હતું અને વરસાદને કારણે ધોવાણ થતા સ્પાન નમી ગયું હોવાનું કહેવાઈ રહ્યું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને સ્પાન નમી જતા મેટ્રોની કામગીરી હાલ પૂરતી સ્થગિત કરી દેવામાં આવી છે. ત્યારે આ ઘટનાને લઈ મેટ્રો પ્રોજેક્ટ સંબંધિત તંત્રની કામગીરી ઉપર પ્રશ્નો ઉઠી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહે છે અને જો કોઈ મોટી દુર્ઘટના સર્જાતી હોત તો તેના માટે કોણ જવાબદાર હોય તે પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે.